જો આ જો તો, આ જો તો થાય, જો તો થાય. હેલો મિત્રો, તો આપણે જઈએ છીએ ખડ વાઢવા. તો છે દાંતરડું અને કન્ટિન્યુ બના રહેજો. આપણી ગાડી અહીંયા પડી છે.
તો મિત્રો જો આપણે પહેલો સાહ પહેલાં એક એક નીકળી જશે ને પોરો ખાઈ લઈ ઘડીક. તમે જુઓ આ જમરૂખડી છે અને કલમની છે. તમે જુઓ આ કેવા જમરૂખ આવ્યા છે ને જમરૂખ છે બહુ મીઠા. તો જમરૂખડી તમે સોંપો એટલે કલમવાળી સોંપજો, આ નાની હોય તો એક વર્ષમાં શરૂ થઈ જાય. ખાલી સોંપી એટલે એના આમ કોળતી થઈ જાય ને એટલે ફૂલ આવવા મળ્યા.
તો જો મિત્રો, અહીંયા છે ઉંદરડાના બચ્ચા. અમે ખડ વાટતા એટલે એમાં આવ્યા છે આડા. તમે જો એક અહીંયા તક પૂછો જરો, ઊંધું ક્યાં પડી જશો? કેટલા ખબર છે? 5. એ ત્યાં જાવ, અહીંયા સુઈ જાય ને, અહીંયા અહીંયા સુઈ જાય, અહીંયા અહીંયા બસ, તે જવાનું નહીં બસ. જો એ કાંઈ ડટાઈ ગયું સારું ટણટણિયું. જો નહીં ત્યાં દોડવા જાશો તું પણ ના ને જાવું. લે લે ત્યાં જવું છે પણ કેટલું હોય જોતા. આ જો તો, આ જો તો થાય, આ જો તો થાય. ક્યાં જવું તારે? અહીંયા અહીંયા પીડ્યું રહે સાનું ખાડામાં ઢાંકી દો. લે
બગલો જો.
આપણે અહીંયા ઢાંકી દઈ, બગલો ન આવે ધ્યાન રાખવાનું રહે. એટલે 100 છે એક અહીં જરૂર, એક અહીંયા છે 100 છે ટણટણિયા.
હે.
એટલે પણ ના ને દઉં અહીં સાનું મનું પીડ્યું રહે ને આમાં ખાડામાં, નકર તારું આથણું કરી દે બગલો. તો જો આને આપણે મિત્રો નાખી દીધા છે ને બખલમાં. અહીં બગલા આંટા મારે છે, બગલો બળી ગયેલો છે પણ આપણે ખાવા દેવાનું થતું નથી ને બગલાને ઉટકાડી મરી અહીં.
તો કે તો લેનો કાં હે?
અમે જરૂર એને માથે કાંઈક ડાળું મૂકી પાથરો મૂકી દે.
તો બગલો રહેવા નહીં દે. હવે નથી તારે કઈ કઈ.
તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેતા. ને બે સા આગળ પગી જશે, હું એટલે ને મહેશ થોડોક વાંહે છે, આગળ આંબી જશે મને. તો આપણે વાઢવા મળીએ, નકર હા વાહે. હેલો મિત્રો, ફાઇનલી આપણે આ ખડ વઢાઈ ગયું છે ને જો તમને બતાવું તો સામે આપણી ગાડી પડી છે ને ખડ હતું આખા ખેતરમાં. જો આપણે અહીંયા પગ્યા છીએ, મહેશ વાઢે છે ને બે કેરા રહી ગયેલા છે. જો હા, તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા હતા અને અહીંયા આપણો વ્લોગ પૂરો કરી છે. હવે મળીશું નવા વ્લોગમાં. તો જય માતાજી, હર હર મહાદેવ.